શનિ અમાવસ્યાને લઈ સુરત શહેરમાં શનિ અમાવસ્યાની ઉજવણી કરવામાં આવી રહી છે. Udhna railway station road number zero પર ઐતિહાસિક શનિદેવનું મંદિર આવેલું છે, જેમાં આજરોજ શનિ હવન સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઓગણીસો બ્યાસી સ્થાપના શક્તિપીઠ શનિદેવનું ઐતિહાસિક મંદિર ઉધના રેલવે સ્ટેશન ખાતે આવેલું છે. શનિવારે ભાવિક ભક્તો દૂર દૂરથી શનિદેવની પૂજા અર્ચના કરવા માટે આવે છે અને શનિદેવ તેમની મનોકામના પૂર્ણ કરે છે. દર શનિવારે સાંજના સમયે ભંડારો પણ કરવામાં આવે છે. મંદિરના નંદકિશોર મહારાજે વધુમાં જણાવ્યું હતું કે સુરતના ખૂણે ખૂણેથી ભાવિક ભક્તો ઉધના રેલવે સ્ટેશન ખાતે આવેલું રોડ નંબર ઝીરો પર શનિદેવના મંદિરમાં પૂજા અર્ચના કરવા માટે આવતા હોય છે અને જે કોઈ ભાવિક ભક્ત અગિયાર શનિવાર ઐતિહાસિક મંદિરના શક્તિપીઠ શનિદેવની પૂજા અર્ચના કરે છે તેમની મનની ઈચ્છાઓ સંપૂર્ણ પૂર્ણ થાય છે. એક વખત શક્તિપીઠ શનિદેવનું મંદિરમાં આવી કોઈ પણ સમસ્યા હોય કે તકલીફ, શનિદેવના મંદિરમાં શનિદેવને તમારી સમસ્યાઓ જણાવો, થોડાક દિવસની અંદર તેનો નિવેડો આવે તેવું મહારાજ નંદકિશોર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજે Udhna station road number zero પર આવેલ શનિ મંદિરમાં શનેશ્વર ભગવાનની જન્મ જયંતિ મહોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમ નિમિત્તે આજે સવારે શનિ ભગવાનની પૂજા અને શનિ ભગવાનનું યજ્ઞ કરવામાં આવશે તથા સાંજે શનિ ભગવાનની પ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે. આ શનિ મંદિર આશરે ચાલીસેક વર્ષ જૂનું છે અને આ એક ખૂબ જ જૂનું અને સિદ્ધ મંદિર છે. અહીં દર શનિવારે ઘણા બધા ભક્તોનું ટોળું ઉમટાય છે અને અહીંયા બધાના જે બી તકલીફ છે, બધાને જે બી કામોમાં કંઈ રૂકાવટ છે કે કંઈ પ્રોબ્લેમ છે, બધી વસ્તુનું નિવારણ શનિ ભગવાનના આશીર્વાદથી થાય છે. અને આ શનિ મંદિરમાં દર શનિવારે દર શનિવારે સાંજના સમયે ખીચડી પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. આશરે હજારથી બારસો લોકો દર શનિવારે અહીંયા રેગ્યુલર દર બારે મહિના અહીંયા પ્રસાદી લેવા આવે છે. અને આજે શનેશ્વર ભગવાનની જન્મ જયંતિનું પાવન અવસર હોવાથી આજે પણ વિશેષ પ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે. તેથી હું તમામ ભાવિક ભક્તોને અને દર્શક મિત્રોને નિવેદન કરું છું કે આ પાવન અવસર પર આપ આ મંદિરમાં પધારીને ભગવાનનો આશીર્વાદ મેળવો અને શનિવારે પ્રસાદી લેવા આવો અને આજના દિવસે જો આપ આવી શકતા હો તો આજે પ્રસાદી લેવા.
હાજી, મારું નામ નંદલાલ મહારાજ છે. ઉધના સ્ટેશન પર અમારું શક્તિપીઠ મંદિર આવ્યું છે. ઓગણીસો બ્યાસીની સ્થાપના છે. મારું એ માનવું છે, લગભગ ઉધનાની અંદર સૌથી પ્રથમ મંદિર આ અમારું શનિ મંદિર છે. અને આ શનિ મંદિરની એવી ગાથા છે કે આ શનિ મંદિરમાં જે બી કોઈ દુઃખ દર્દવાળા આવે છે, અને આજે અમારા શનિ મંદિરમાં શનિ અમાવસ્યા અને શનિ જયંતિનો મહા પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. એ શનિ અમાવસ્યા અને શનિ જયંતિનો આજે હવન છે અને સાંજે મહાભંડારો છે. અને જે બી કોઈ માણસને તકલીફ હોય એ હવનમાં જરૂર ભાગ લે અને સાંજે ભંડારામાં ભાગ લે. અને આ અમારી મંદિરની એક પરંપરા એવી છે કે અમારા શનિદેવ શક્તિપીઠ છે. આ માત્ર એક જ વાર દર્શન કરવાથી તમારા દુઃખ દૂર થાય છે. અને જે બી માણસને કંઈ તકલીફ હોય, કામ ધંધામાં તકલીફ હોય, કામ ધંધો નહીં ચાલતો હોય, ઘરમાં કલેશ કંકલાશ હોય કે કોઈ બી વસ્તુની તકલીફ હોય, તો માત્ર અગિયાર શનિવાર ભરવાથી એ માણસનું દરેક કામ થાય છે. એ આ અમારો વિશ્વાસ છે, મને મારા શનિદેવ પર વિશ્વાસ છે. એટલે આ જરૂર તમે એકવાર ખાતરી કરીને દર્શન કરો અને એકવાર મુલાકાત લો. અને અમે દર શનિવારે મહાપ્રસાદનો ઉપયોગ આયોજન કરે છે, એમાં હજારથી બારસો માણસો અમે ખીચડી પેટ ભરીને જમાડે છે. જે બી કોઈ ભાઈની ઈચ્છા હોય આવી રીતે દાન પુણ્ય કરવાનું, કે તેલ કરો, ચોખા કરો, યા શનિવાર એક શનિવારનો એક શનિવાર જમાડો. તમે એક શનિવારના પ્રથમ સાડત્રીસો રૂપિયા લે છે. એ સાડત્રીસોમાં તમે આરતીનો બી લાભ મળશે અને તમને જમાડવાનો બી લાભ મળશે. જે કોઈ ભાઈની ઈચ્છા હોય તે અવશ્ય અમારા શક્તિપીઠમાં આવે. અને આ ઓગણીસો બ્યાસીની સ્થાપના છે, Udhna Udhna railway station road number zero.